અમદાવાદ ખાતે ના વિમાન દુર્ઘટના માં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી સુરતના પુણા ગામ વિસ્તાર માં આવેલા મામાદેવ ના મંદિર ખાતે મહંત શ્રી શૈલેષ બાપુ અને સંત કવિ શ્રી શિવલેરી બાપુ મહંત શ્રી મહેશગીરી બાપુ અને કેશવદાસ બાપુ ધવલભાઈ સોલંકી અને સેવક સમુદાય દ્વારા મામાદેવના મંદિર ખાતે અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું તેમાં મૃત્યુ પામેલા લોકોને આત્માની શાંતિ માટે ઓમ નમઃ શિવાયના જાપ અને મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી જે શિવલહેરી ગોસ્વામી આજે જે અમદાવાદની અંદર જે દુઃખદ દુર્ઘટના બની એને મૃતક આત્માઓની શાંતિ માટે થઈને પૂણા ગામ મોજિલું ધામ મામાદેવ મહંતસિંહ શૈલેષગીરી મહારાજ સુરતથી શૈલેષગીરી મહારાજ તેમજ મહેશગીરીજી અને સાધુ સંતો અને તમામ ભક્તો સેવક સમુદાયની અંદર બધા અહીંયા એકવાર શ્રદ્ધાંજલિ આપવા માટે બધા ભેગા થયા છે તો આમાં કાંઈ આપણે કરી તો ન શકીએ પણ જે મૃતક દેહને પાછળ આપણે પાંચ શિવજીના નામ તો લઈ શકીએ તો મારી સાથે બધા પંચાક્ષર મંત્રનો જાપ પાંચ વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરશું અને આ મંત્ર જાપનું પુણ્ય એ મૃતક આત્માઓના કલ્યાણ માટે થઈને આપણે બધા મારી સાથે એકસાથે ઓમ નમઃ શિવાયનો જાપ કરીશું ઓ નમઃ શિવાય ઓ શિવાય नम शिवाय ॐ नम शिवाम शिवाय ॐ शान्ति शान्ति शान्ति